પોરબંદર નરસંગ ટેકરી ફાટકને લઈને ફરી એકવાર સ્થાનિકોનો હોબાળો. સ્થાનિક નેતાઓ અને અધિકારીઓ સાંભળતા નથી તેવી કરી ફરિયાદ. બેન દીકરી પુલ પર રાત્રિના એકલા કેમ નીકળશે? નવરાત્રિના સમયમાં જો કોઈ ઘટના બને તો કોણ રહેશે જવાબદાર? જર્જરિત પુલ પર પસાર થવાનો અમારો વારો આવ્યો. ફાટકના પ્રશ્ન હલ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરશે. તમામ સ્થાનિકો પહોંચ્યા કલેક્ટર કચેરી રજૂઆત કરવા માટે. નેતાઓ અને અધિકારીઓની અનાવડતના લીધે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા. નેતા અને અધિકારીઓના સંકલનનો અભાવ જેના કારણે ફટકણ બંધ થયું આક્ષેપ લાગ્યા.
મારું નામ હીરાબેન ગોરાણીયા છે. અમે મીરાનગર એકમાં રહીએ છીએ. અમારો પ્રશ્ન એ છે કે ફાટક બંધ કર્યું તો અમને વૈકલ્પિક રસ્તો આપી અને પછી બંધ કરવું હતું. અમારી અનેક વાર રજૂઆતો હતી. માનનીય ધારાસભ્ય પાસે ગયા હતા, અમે કમિશનર પાસે ગયા હતા કે તમે દિવાળી પછી ફાટક બંધ કરજો અને રસ્તો પણ ત્યારે જ બનાવજો, કારણ કે અમારે બે વર્ષથી પાણી ઘરમાં ઘૂસી જાય છે. અમે એના વીડિયો પણ બતાવેલા હતા એ લોકોને કે આ રીતના અમારું પાણી આવેલું છે, તમે અત્યારે રસ્તો બનાવવામાં પછી બનાવજો. બે મહિના મોડું ફાટક બંધ કર્યું હતું તો શું વાંધો હતો? હવે અત્યારે નોરતા આવે છે, બેન દીકરીઓને એકલાને જવું હોય તો અમારે કયા રસ્તેથી જવું? અત્યારે પણ કોઈ બીમાર હોય તો અમારે નથી સિટી બસ મળતી કે નથી લોકલ રિક્ષા મળતી. અમારે રિક્ષા ભાડું સો બસો રૂપિયા બધાને ખર્ચો પોસાય નહીં જવાનો. તો અમારે તંત્રને એક જ વિનંતી છે કે અમને રસ્તો વૈકલ્પિક કરી દો ને એવો રસ્તો આપો કે બેન દીકરી રાત્રે એકલી એક વાગે નીકળે તો પણ સેફ હોય. અત્યારના જે રસ્તા છે અને પુલ ઉપરથી જવાનું છે એ રસ્તા સેફ નથી. કોઈ પણ નીકળે છે તો પાછળ આવારા તત્વો આવે છે. અત્યારે પણ અમારી ફરિયાદ છે કે એક બેન દીકરી જાતી હતી તો એની પાછળ બે હોન્ડાવાળા ઉપર થયા હતા પુલ ઉપર અને કોઈ નહોતું માણસ. તો અમે અમારી એક જ રજૂઆત છે કે અમને તમે રસ્તો આપો, એ એકદમ સેફ રસ્તો આપો અને સારો રસ્તો આપો. નમસ્તે.
મીરાનગરની રહેવાસી છું, શીતલબેન ગુર્જર મારું નામ છે. પોરબંદરની આ ફાટક બંધ કરી દીધું છે, અમને જાણ કર્યા વિના પણ બંધ કરી દીધું છે. કલેક્ટરશ્રીને અમને એટલી જ વિનંતી છે કે અમને વહેલામાં વહેલી તકે જે ફાટક ખોલી દે અને કાંઈ એવો રસ્તો વ્યવસ્થિત કરી દે. અને આ રસ્તો જે બનાવ્યો છે એ કોઈ પણ કારણ વિનાનો રસ્તો બનાવી દીધો. અમારે બે વર્ષથી અમારા ઘરમાં પાણી ઘૂસી જાય છે, ગઈઢા લોકોને આવવા જવાની તકલીફ પડે છે, રિક્ષા પણ અમને મળતી નથી. એના માટે અમે ખાસ વિનંતી કરીએ છીએ કે આ નગરપાલિકા કલેક્ટરશ્રીને અમને વિનંતી કરીએ કે વહેલા વહેલા તકે અમને કઈ પણ રસ્તાનું નિવારણ કરી દે. નમસ્તે.
અત્યારે કયા રસ્તે આવું જવું પડે છે અને કેવી મુશ્કેલી છે?
અમે ફરીને જાય છે, રોકડિયાથી ચડીએ છીએ. રસ્તા ઉપરના જે રસ્તા છે, જે પુલ બનાવ્યો છે એ પણ યોગ્ય નથી, ખાડા છે કોઈ પણ અને સફાઈ પણ નથી રસ્તા પર. ઉપર તમે જોઈ શકો છો અને ઝાડવા ઉગી ગયા છે. કોઈ બેન દીકરીને એકલું આવવું હોય તો પણ તકલીફ પડે છે ત્યાં, અને ગમે એ વ્યક્તિ, નાની એવી છોકરીઓ પણ જઈ શકતી નથી, કાંઈ પણ ઇસ્યુ બની શકે છે. નમસ્તે.
જે શું નિર્ણય લેવાનો? કઈ રીતે પ્લાનિંગ?
અ, આજરોજ અમારી પાસે નરસંગ ટેકરી પાછળના વિસ્તારમાં રહેતા લોકોના પ્રતિનિધિઓ આવ્યા હતા, જેમણે રેલવે ફાટક બંધ થયું છે પુનઃ ખા- ચાલુ કરવા માટે, ખાસ કરીને ધંધા રોજગાર અને શાળા માટે. તો આ બાબતે અમે તમામ સંબંધિત અધિકારીઓ સાથે તથા રેલવે સાથે ફરી એક બેઠક કરીશું. એમના બીજા પણ પાણીના નિકાલના પ્રશ્નો છે, પછી જે વૈકલ્પિક રસ્તો બને છે તેમાં પણ ચડવામાં તકલીફ છે, એ તમામ પ્રશ્નોને સેફટી અને સલામતીના દૃષ્ટિએ પણ ધ્યાને લઈ અને આ બાબતે મિ- કમિટી બેઠક કરશે અને એ માટે જરૂરી પડશે તો લોકોના પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવશે.
આના માટે
ના, કમિટી રોડ સેફ્ટીની કમિટી તો છે જ, તો એ સિવાય આ મુદ્દાને લગતી કમ- અધિકારી જે છે એને કમિટી બનાવશું અમે. એ રીતે ચર્ચા કરીને, સ્થળ નિરીક્ષણ કરીને યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
એ લોકો એના ઇન્ટરવ્યુમાં સાત દિવસ નિર્ણય નહીં આવે તમે આંદોલન.
અને એ પ્રજાને એના આંદોલન લોકશાહી ઢબે કરવાનો અધિકાર છે. આ બાબતે અમે શક્ય તેટલો વહેલો નિર્ણય કરીશું, પણ એના માટે સાત દિવસમાં જ નિર્ણય થઈ શકે એવું હાલના તબક્કે હું ના કહી શકું.